મિત્રો, તમને આ પેલા એવું લાગશે કે શ્રીખંડ છે, આ શ્રીખંડ નથી. આ એક ક્રીમ અને મલાઈમાંથી બનાવેલો સ્પેશિયલ મઠ્ઠો છે. કેમિકલ એસન્સ વગરના નેચરલ મઠ્ઠા છે. ચાર પાંચ વેરાયટી છે. આખા રાજકોટમાં ધૂમ મચાવી દીધી હતી આગલા વર્ષે અને આ વર્ષે પાછા પટેલ મઠ્ઠાવાળા ધૂમ મચાવવા માટે પહોંચી ગયા છે. જો તમે શ્રીખંડ સો દોઢસો ગ્રામ ખાતા હોય ને, તો આ મઠ્ઠો તમે પાંચસો ગ્રામ આરામથી ખાઈ જશો, કારણ કે ભાઈ એટલો ટેસ્ટફુલ બનાવે છે, કાંઈ ઘટે જ નહીં. નાના બાળકો ખાઈ શકે, એસી વર્ષના વૃદ્ધ વ્યક્તિ ખાઈ શકે છે. મારા વાલીડાઓ, રાજકોટમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમારા ફેમિલીમાં કોઈ મહેમાન આવે, કોઈ બર્થડે પાર્ટી હોય, ફેમિલી ફંક્શન હોય, કીટી પાર્ટી હોય, કોઈ પણ જગ્યાએ સગાઈ હોય, મેરેજ હોય કે શ્રીમંત હોય, કોઈ પણ પ્રસંગમાં તમારે ઓર્ડર આપવો હોય તો મઠ્ઠાનો ઓર્ડર પણ લેવામાં આવશે. એકવાર મહેમાન જમી જાય એટલે આજીવન આ મઠ્ઠો તો ખાધે જ રાખે. ભાઈ, આપણે કઈ કઈ વેરાયટી બનાવીએ છીએ?
રિયલ ખજાના હે, રાજભોગ હે, રજવાડી હે અને પાઇનેપલ હે.
આમાં તો ચાર પાંચ વેરાયટી છે જ, આના સિવાય શ્રીખંડ, કેરીનો રસય મળે છે. તો મારા વાલીડાઓ, વહેલી તકે પહોંચી જજો. કુવાડવા મેઇન રોડ ઉપર ડીમાર્ટની એક્ઝેક્ટ સામેની શેરીમાં આવી જાય છે પટેલ મઠ્ઠા.